કૃષ્ણ ભગવાન સુદામાને બેસાડે છે. આઠેય પટરાણીને કહે કે જાઓ, રાજ્યમાંથી સારા સારા સુદામા માટે પોષક લઈ આવો. એકને કહેશે કે જાઓ, આ સુદામા માટે ગરમ પાણી તૈયાર કરો. સુદામા માટે એક પાટલો મંગાવવામાં આવ્યો સાહેબ. એ પાટલા ઉપર સુદામાને બેસાડવામાં આવ્યા અને પછી ગરમ ગરમ પટરાણીઓ પાણી લાવે અને પાણી આમ નખાય છે અને ભગવાન ખુદ નીચે બેહે અને એના પગ ધોવે છે.
અય પાવડા પખાડે એના આંગળા પખાડે આંગળા પખાડે અષ્ટપટ રાણી આંગળા પખાડે
આનંદ કરો, આનંદ કરો.
ઓલી અષ્ટપટ રાણી રૂકમણીજી રે ગંગા જળ પાણી રે મારો વાલો પખાડે, એ કાનુડો પખાડે.